નમસ્કાર ખેડૂત મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું તલના પાકમાં નિંદામણ નાશક દવા વિશે. ખેડૂત મિત્રો, જે ખેડૂતોએ જ્યારે આપણે વાવેતર કરતા હતા ત્યારે પેન્ડામિથાઇલ જે દવા આવે છે તેનો આપણે સ્પ્રે કર્યો ના હોય તો ખાસ કરીને આપણા તલ હોય તેની અંદર નિંદામણ થયું હોય તો ખેડૂત હોય તે વિચારતા હોય કે આપણે કઈ દવાનો સ્પ્રે કરવો જેથી કરીને આપણા તલમાં પણ નુકસાન ના થાય અને નિંદામણને પણ આપણે દૂર કરી શકીએ. તો આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું તલના પાકની અંદર નિંદામણને કઈ રીતના દૂર કરવું અને આપણે કઈ દવાનો સ્પ્રે કરવો, કેટલો ડોઝ આપવો અને તેમની કિંમત શું હોય અને કયા કયા નિંદામણને તે નાશ કરતી હોય છે. તો ખાસ કરીને આપણે તે દવા વિશે વાત કરીશું, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને અમારી ચેનલ ઉપર તમે નવા આવ્યા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી રાખજો. તો ખેડૂત મિત્રો, આપણે પહેલાં વાત કરીશું કે કયા કયા નિંદામણનો તે નાશ કરતી હોય છે. તો આપણે આજે વાત કરીશું જે લાંબા પાનવાળા નિંદામણ હોય તેને આપણે કઈ રીતના દૂર કરવા, કારણ કે જે તલ હોય છે તે ગોળ પાનમાં ગણાતા હોય છે અને આપણે તેમાં કોઈ પણ દવાનો સ્પ્રે કરવો હોય તો લાંબા પાનના જે નિંદામણ હોય તેનો જ પણ આપણે નાશ કરી શકીએ, કારણ કે જે લાંબા પાન હોય તેને તો તે નાશ કરે, પરંતુ જે ગોળ પાનની જે દવા આપણે એનો સ્પ્રે કરીએ તો તલમાં પણ નુકસાન થતું હોય છે. તો ખાસ કરીને આપણે નુકસાન ના થાય અને જે લાંબા પાનવાળા હોય તેને જ આપણે નાશ કરી શકીએ અને જે આપણે ગોળ પાનના નિંદામણ હોય તો ખાસ કરીને તેને આપણે મજૂર દ્વારા લઈ લેવાના અથવા તો હાથ વડે લઈ શકીએ, કારણ કે જે તલમાં નુકસાન થાય તેવી દવા અમે જણાવતા નથી. તો ખેડૂત મિત્રો, આપણે નિંદામણની જો વાત કરીએ તો જે જંગલી કુશી હોય છે ખાસ કરીને તો તેનો નાશ કરે છે, કારિયું ખડ હોય તો તેનો પણ નાશ કરશે, ખારિયું હોય તો તેનો પણ નાશ કરશે, સાંબો હોય તો તેનો પણ નાશ કરશે. તેમજ અન્ય જે લાંબા પાનવાળા નિંદામણ હોય તો ખાસ કરીને આ દવા જે અમે બતાવશું તે ખાસ કરીને તે નાશ કરશે. તો તેમનું નામ છે યુપીએલ કંપનીનું સેન્ચુરિયન. ખેડૂત મિત્રો, જો આનો સ્પ્રે તમે આપશો તો જે અમે તમને નિંદામણ બતાવ્યા છે તે બધા નિંદામણ ઉપર સારો એવો કંટ્રોલ કરશે અને નિંદામણને ખાસ કરીને નાશ કરશે. તો આમાં જે સેન્ચુરિયન છે યુપીએલનું તેમાં બે બોટલ નીકળતી હોય છે. નાની બોટલ હોય છે તે વીસ એમએલ નીકળતી હોય છે અને મોટી બોટલ હોય છે તે એક લીટરની નીકળતી હોય છે. તો આપણે આના ડોઝની વાત કરીએ તો નાની બોટલ હોય છે તે વીસ એમએલ પંદર લીટર પાણીની અંદર આપણે સ્પ્રે કરવાનો હોય છે અને મોટી બોટલ હોય છે તેને સો એમએલ પંદર લીટર પાણીની અંદર નાખી અને સ્પ્રે કરવાનો હોય છે. એટલે કે આ બંને દવાને મિક્સ કરી અને સ્પ્રે કરવાનો હોય છે. અને ખાસ કરીને આપણે વાત કરીએ કે જે આ બંને બોટલ હોય છે તે એક બોક્સમાં આવતી હોય છે અને આની કિંમતની આપણે વાત કરીએ તો આ બોક્સ હોય છે તે સાડા સાતસો રૂપિયાનું આવતું હોય છે. તો ખેડૂત મિત્રો, આ બંનેને મિક્સ કરીને જો તમે સ્પ્રે કરશો તો એક સારું એવું રિઝલ્ટ મળશે અને જે પણ આપણા તલની અંદર લાંબા પાનવાળા નિંદામણ છે તેને દૂર કરશે.
તો અવનવી જાણકારી માટે અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સાથે સાથે તમારા વિસ્તારની અંદર જે યુપીએલનું સેન્ચુરિયન છે તે કેટલા રૂપિયામાં મળે છે તે અમને કોમેન્ટ બોક્સમાં લખજો અને અમને સપોર્ટ કરવા માટે શેર પણ કરજો, જેથી અન્ય ખેડૂતોને પણ જાણકારી મળતી રહે. વિડીયોમાં બસ એટલું. ધન્યવાદ. જય હિન્દ, વંદે માતરમ.